ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે આપણે બપોરના 1:30 થઈ ગયા છે ને બપોરાનો ટાઈમ થઈ ગયો છે.
હવાનું છે.
કા પૂરો પૂરો રામ રામ કેતા ને હાલો ડાયરો, આજ તો હે ને પાછા એક વર્ષ બાદ આજ હે ને લીમડે આવ્યા છે bapora કરવા છે.
મને ખાવું.
હે આવી ગયા છે લીમડાની સાંયે bapora કરવા. એમ કે આજે હે ને મિત્રો લાઇટ નહીં જસ્ટ જ્યાં પોગાડ્યું ને તે જ લાઇટ આવી. થોડીક વહેલી આવી હોત તો અમારે અહીં ધક્કો ના થાત. છાશ ને પાણી ને એવું બધું લાવે. હવ
આ સાસની બોટલ વધારે લાવવાની.
મોટર ને, હા મોટર ચાલુ કરતા ઓલી કુંડિયું ખાલી છે. સવારે સાફ કરવા થોડીક ખાલી કરી હતી ને ડાયરા કુંડી, તો લાઇટ વહી ગઈ, આવી જ નહીં, આવી જ નહીં, છેક જસ્ટ અત્યારે જ આવી. તો જો અમે બધા આજે હે ને લીમડાની છાંયે મસ્ત મજાના છાંયે bapora કરવા આવી ગયા અને ટાઈગર ભાઈ આવે.
ઠંડો આવે ને ગરમ આવે, બે આવે,
હા, ઠંડી ને ગરમ બે પવન આવે. ઘરે ફૂલ પવન આવે ને આ બાજુથી તો ઠંડો ગરમ પવન આવે.
હવે ગરમ પવન આવશે બપોર, એમ તો સાંજના 3-4 વાગ્યા ગરમ પવન આવશે.
ગરમ આવે.
હા હાલો, આજ તો હે ને મસ્ત મજાનું હે કુવલા સેવ ટમેટાનું શાક, બાજરાના ઘઉંના રોટલા ને આવું બધું છે.
સેવ ટમાટાનું શાક.
તો હાલો ડાયરો, પહેલાં તો હે ને હું ખાય ખાય જાઉં, આપણે બોરની મોટર કરી દઉં ચાલુ, એટલે હે ને કુંડી ભરાઈ જાય ને વળી પાછી લાઇટ વહી જાય ને લાઇટના પર ધાંધિયા હોય, ક્યાં જાય પછી ક્યારે આવે એનું નક્કી ના હોય. 11 11:30 થાય એટલે સાંય લઈ લેવાના બદામમાં ને અમુક ઢાળિયામાં. એ બોરની મોટર કરી દીધી ચાલુ અને પાણી તે જે મસ્ત મજાનું ચાલુ થઈ ગયું છે. હમણાં કુંડી ભરાવાનું ચાલુ. ચાલો હવે ડાયરા હું જાવ છે ને bapora કરવા જાવ ને તમારે લીમડા હેઠે bapora કરવા આવવું હોય આવી જાવ. આપણે બધા બે લીમડાના છાંયે bapora કરવા.
કોદો
શું છે સોનું પૂરી
પૂરું નંબર ધીંગાણું થઈ ગયું.
હ્યાં પૂરું શાનું ઢીંગાણું થયું તારે?
સાસ વહી ગઈ, સાસ વહી ગઈ.
હે
હાલો ડાયરો, આવી જાવ bapora કરવા
bapora કરવા.
હા,
લીમડા નીચે.
મને સોનું પાસે બે સોનું ભાઈ મને
એમાં જો એક હારો વિટોળી આવ્યો હોય ને તો બધાય મસાલો વળી.
સોનું પાણી 4 વાગ્યા છે.
એ હારો ને મસાલો તો મફતમાં કોણ મસાલો આપે? હે સોનું બિસ્કીટ.
કાલ વંશરીમ ભળી ગયો તો નહીં?
હા, કાલ મશરીમ થઈ જાય. શું થઈ તું?
હજુ ના નહીં, અહીંયા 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 અહીંયા.
અહીંયા
હાથમાં હામું પાડે બસ લ્યો ને.
છે ફોતર્યું કે
હજુ છે,
છે છે.
ક્યાં છે?
હજુ અહીંયા છે, અહીંયા અહીંયા.
ખરી ગયું.
હજુ છે.
હા, બસ હવે.
ભલે જોઈતું, હવે ભૂખ લાગી ક્યારની. જો અથાણા ને બધું છે આ તો.
ધૂળ કેવી પડે?
ધૂળ તો હારી અમથા ખાતા જ હોઈએ આપણે, પડામાં કામ કરતા હોય.
ઈ દેખાય નહીં ને પણ.
આ તો હામ ઝીણું પાવડર હોય, હા, વાડીમાં કામ કરતા હોય મોટા મોટા ગાંગડા હાથે આવે,
તે કે ખાવાનું થોડા હોય.
એ ખાય જ જવાના હોય ને.
મજા આવે, હોરીમાં આવે.
અસલ મજા આવે નહીં બા?
પેલો વરસાદ આવે તો સુગંધ મસ્ત ને આવે, વરસાદ આવે.
પેલો વરસાદ તો થઈ ગયો નહીં, તે આવતી મસ્ત મજાની મીઠી મીઠી સુગંધ.
હા,
ખાવા મંડી થઈ જતું.
હા, ખાવા મની જાય એવી સુગંધ આવે મીઠી મીઠી.
વરસાદ આવે તે લીલું થાય ને તે ખાવીને તે રસમ જ આવે છે.
મજા આવે છે.
આપણે મસ્ત મજાના bapora કરી લીધા અને પાછા આવી ગયા. હવે તો આમ થઈ જાય, અહીંયા જ આપણે બેસવાનું હોય, આવવાનું હોય. એટલે જો ખાટલે બેસી ગયા, ટાઢા થાય ને બાળકો બધા ઈસકા મંડી ગયા ખાવા. સોનું જો આમ ઈસકા ખાય, સોનું ભટકાતી નહીં તું થળિયા રે.
કોલો. એ હો.
એ વાહ નહીં,
એ હો.
આજ તો રાયડું નાખતો હાથ પાછી તો ગાય
હે વાહ કરે છે.
એ હો.
ગાય ગાય
આવે છે મને.
જો વંશિકાબેન અમારા ઊંધા હુઈ ગયા, જો તો. તમે ડાયરો ઊંધા હુઓ કે હવળા હુઓ કમેન્ટ કરજો. અમારે વંશિકાબેન જો ઊંધા હુઈ ગયા છે.
ચાલો ડાયરો આપણે bapora પાણી કરી લીધા.
ગાંધીજી દોરે હે.
આજ તો લીમડે ને લીમડે bapora પાણી કર્યા. આમ આવવાનું તો ભાઈ bapora કર્યા અહીંયા લીમડે જ તે.
પછી હું ઉપર નથી.
અહીંયા ઘડીક વાર આરામ કરવી 2-3 કલાક, 3થી 4 વાગ્યા લગી, પછી આપણે કામે લાગી જાય. વરસાદ કોને કોને મિત્રો આવ્યો તો એ કમેન્ટ કરીને જણાવજો, તો અમને જ ખબર પડે કે અમારે જ વરસાદ આવે છે, બધે વરસાદ આવે છે. અમારે 3-4 દિવસથી આવે છે.
વરસાદ તો આમાં આપણે botad જિલ્લો, ભાવનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગરના અમુક આપણે ભાગો અને આપણે ભાવનગર અને અમરેલી આ જિલ્લામાં વરસાદ છે, બાકી ક્યાંય વરસાદ નથી. અને દક્ષિણ ગુજરાતની એ બાજુ છે, વડોદરા ને સુરત ને વલસાડની એ બાજુ, બાકી ક્યાંય વરસાદ જ નથી.
પછી અત્યારે હટ આવશે ને પછી છેલ્લે નહીં આવે પછી.
વરસાદ આવે તો પાકે નહીં?
વરસાદ આવે એટલે પાકી જાય. હા,
પાકે કેમ?
ઓર નથી.
આના 5:45 થઈ ગયા છે ને ડાયરો આજ તો હને ક્યાંય વરસાદના એંધાણ ક્યાંય દેખાતા નથી, એટલે
બાપુ તું આયો ભેળનો પ્રોગ્રામ
ઓ ખરી ગયો
આપણે સારું છે એંધાણ નથી દેખાતા, એટલે હમણાં આને
આયો.
એંધાણ છે.
ખેડ થઈ જાય અને કંઈક વાવેતર કરવાનું એ વાવેતર થઈ જાય.
ઓ આમ છે યાર,
હમણાં વરસાદ આવ્યો હતો.
હમણાં આવ્યો તો.
હા, હમણાં છાંટા આવતા હતા મિત્રો, કોક કોક છાંટા પડતા મોટા મોટા કરાવી એવડા નહીં.
હા, આમ છે આમ.
હા, આવતા હતા.
ઓલી બાજુ સેટ આઘું આઘું દેખાય છે, હવે લગભગ તો આવશે નહીં, પછી ડાયરો આનું કાંઈ નક્કી ના કહેવાય. ફોનની સ્પીડમાં આવે ઘાયે ઘા.
ચોમાસું કેવાય. હા,
હજી ક્યાં ચોમાસું બેઠું?
તે શું છે, ચોમાસું બે ગયું, માણસ કપા ઉગી ગયા.
ભાઈ ચોમાસાને હજી ભાવની વાર છે.
અહીં તો તમારે તૈયાર નથી થયું એટલે
ના, હજી ચોમાસું બેઠું એને બેસે ને હજુ 15-20 તારીખ પછી ચોમાસું બેસે.
રોઈન તો વહી ન ગઈ.
ઈ તો ચોમાસાના નક્ષત્ર ના કહેવાય ને,
હા, તે એમ તો કહો ચોમાસું તો બેસી ગયું કેવાય.
ચોમાસાના નક્ષત્ર નો કહેવાય.
હા, ઈ જ કેવાય ને. હવે તમારે ખેડ નથી થઈ એટલે ચોમાસું વાહે રહી ગયું.
હજી ચોમાસાને હજી ઘણી વાર છે. એવું કાંઈ નહીં, આ તો હવે ટપક ને એવું થઈ ગયું એટલે બધા વહેલા સોંપે, નકર તો હાસી વાવણી તો 11 પછી અને 20-25 તારીખ પછી થાય હાચી વાવણી ચોમાસાની.
હા, અગિયારસ કેડે વાવણી.
બાકી આ ટપક ને એવું બધું થઈ ગયું ને બોર સાધન થઈ જાય થતા એટલે વહેલી વાવણી થાય.
સાધન થઈ ગયા અને બધે નેરું નજીક થઈ ગઈ એટલે પાણી કાંઈ ખૂટે નહીં, એટલે માણા વેલા થતા વાવી દે.
હા, નકર તો હાચી ચોમાસાને હજી બહુની વાર છે.
વાવે શિયાળુ પાક કરવો હોય તો થાય ને, એટલે વેલા વાય દે કપાસ.
થાય ને વેલા શાકભાજી વાવે ને તોય ભાવ આવે એટલા માટે.
હાલો ડાયરા, તો જો નાસ્તો બને ભેળ કોરી ભેળ.
હા,
આપણે કાલે તો ટાઈમ નતો રહ્યો ભેળ બનાવવાનો ને ખાવાનો, હજી પછી જો આજ બનાવી ભેળ કાપરો
કાલે આપણે બનાવીને ખાઈ દીધી નથી ખાધી,
છેલ્લે છેલ્લે ખાધી હતી સાંજે અડધી રાતે.
એટલે કાઢી આવી
અડધી રાતે શું આપણે વાળું કરવાના ટાઈમે.
વાળું કરવાના ટાઈમે ખાઈ દીધી.
બાપુ તો જો દેશી જુગાર લઈને આવ્યા અને હાંકવાનું છે આપણે મોર પગા હાંકવા.
બસ
ઓલી બાજુ બુલેટ ઘાસ પડશે, કેરો રહ્યો ને એમાં ખડ થઈ ગયું, એ હાંકી નાખીએ બુલેટ ઘાસમાં. પેલા તો એને મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરી લઈએ. હાલો, ડુંગળી નાખી, લીંબુ નાખ્યું ને હવે નાખી ચટણી.
આયો મે આયો મે આયો ના તમે
ચટણી. અને હવે બટેકા ઘટે, બટેકાનો સુંદો,
બટેકા. હા, લાવ
લીંબુ એ મસ્ત મજાના.
હાલો અંદર કાકા આપી દો.
હું આપી દેવાનું એક એક મસ્ત મજાની જો ભેળ થઈ ગઈ છે તૈયાર. હવે ખાઈ લઈ ગાબરો.
અહીંયા વાટકા વતર લાંબા થઈ ગયા.
હાલો, અમારે નાનું પેશીદારને આપી દીધું.
ભેળનો નાસ્તો કરીએ અમે. યાર મજા આવી ગઈ જો, ડિસ્કો કરતી જાય.
હવે ખૂટી રહેવા આવી ગયું. સારું.
કુટી રેવા આવી ગઈ. હવે બાય આવી ગયા નાસ્તો
એને ભાઈ બા સીબડું ખાય.
ફિનિશ થઈ ગયો, ફિનિશ થઈ ગયો.
હે હા, ફિનિશ થઈ ગઈ. વાટકા ધોઈ આવો હવ હવ ના.
લાવો આપું પાછું દીધું.
હું આપી છું.
વાટકું આપીશ છે.
હે પૂરી બેન આવ્યા.
આ ફેર દોટી દોટી ને
લોટવાનું કામ કરવાનું કા પૂરી હે ને?
કાકા કુમાર મામા કરે હાથે હે દેશી જુગાડ. કાકા બે પાણા હે તો કેટલી ભી દે.
કઠણ પાણા જેવું થઈ ગયું.
કઠોળ પાણી ખુશ થઈ ગયું છે. વાંકા થઈ ગયા કાકા, કલ્પુ કાકા.
થોડી કલાક છે શેઠું આઈ રીતે ન કરે.
જો બ્લડ ઘસાઈ જો વાંકો વળી ગયો બિચારો. જો સૂર્ય દાદા આસમાન તૈયારી છે. ના હજી વાર છે ઘણી.
વાત છે.
જો પ્રકાશ આવે. કેવું ઊભું રાખ્યું?
મૂળિયા ભરાઈ ગયા બુલેટ ના. નકરા મૂળિયા જોઈએ ચાલે.
ગોવા પાડે જો. અને ગોવાના મૂળિયા હોય ને ભરી જાય. ખંપાઈ કરી નહીં, ખંપાઈ ગઈ. જો આટલો બધો પાડ નાખ્યો ઘડીક વારમાં. હજી પાડે છે. હવે એમ પાસે લાકડા ભાંગે. ગુંદા હે લટે. જો આ અહીંયા હે, અહીંયા હે અને અહીંયા હે. ઘણી જગ્યા છે પણ દેખાશે નહીં. ફૂલાવી જેવો કલર લાગશે. નીચે જ નકરા છે. હવે હું પાછો નાખો કઈ ઘડીક વાર મારલો બધો પાછો કરી નાખ્યો.
તો કરવો જ પડે ને, પછી ચોમાસામાં વરસાદ આવે તો હંગરો થોડો ઘણો કરવો પડે ને. આપણે વાડીમાં કામ કરતા હોય તો ઘડીક વારમાં વરસાદ આવી ગયો હોય, ઓલો થોડાક પાથરા કરીને ઢાંકી દેવી તો વરસાદ આવે તો ઉપાધિ નહીં ને. એમ કોરા બનતન લઈ લેવાય, લઈ લેવાય.
હા.
એટલે અત્યારે તો ઢાંકીને મૂકવા પડે ને.
આ મેં પુરુષની રમે છે. આ તોડે છે, કસ્ટમર બનાવે.
ફાઇનલી હા ત્યાં કી હે ને આવી ગયા છીએ પાછા ઘરે. અને મોબાઈલમાં હવે હે ને મિત્રો ચાર્જિંગ એ પૂરું થવામાં છે, 4% બેટરી છે. હવે કેટલો વિડીયો શૂટ થાય હવે જોઈ જાય આગળ. અને બાપુ હે ને અહીંયા આપણે આજુબાજુમાં જ્યાં કચરો રહ્યો ને પાંદડા એ બધા એને અંદર નાખી દેવાના, એટલે હે ને હળી જાય, આવતા વર્ષે ખાતર થઈ જાય મસ્ત મજાનું.
ડાયરો ખાતર બનાવવાનું નવું.
ખાતર બનાવવાનું અત્યારે એમના પડી રહેવા દો, પેલા હેઠે પોત આવે ને પછી ઉપર નખાય.
આ કેળા પાડ દેવા છે દાંડા.
હે
આ દાંત પાડ દેવા.
ના ના, એ પેલા પોત આવે ને થોડાક, પછી ઉપર પાંદડા નાખે એટલે જલ્દી હળે, ખડશે નહીં પાંદડા. ચાલો હવે ડાયરો આપણે હાથ રાખ્યું ને થોડું ખડ છે એ ખડ મીલ લઈએ, નકર વરસાદ આવશે ને તો આપણે ખડ બધી ચોંટી જાય છે. અચાનક છે ને વરસાદી વાતાવરણ થઈ ગયું, જોવા ડાયરો કાળા ડિબાંગ વાદળ થઈ ગયા છે. અત્યારે કાંઈ નહોતું, અચાનક થઈ ગયું જો ઘડીક વાર 15-20 મિનિટમાં. રાતના વાગી ગયા છે 9:45 થઈ ગયા ને અત્યારમાં જો બધા વાળું કરી લીધી ને અડધા બેઠા એ વાળું કરવા. જો પૂરું તે વાળું કરી લીધી? હે પૂરો તે વાળું કરી લીધી? હા કરે છે.
એ કઈ ગીત ગાય છે.
બે વાળું કરી લીધી ને હાલો હવે ડાયરો જવું છે આપણે પડામાં, કેમ કે અત્યારે જો અત્યારે માંડ મેળ આવ્યો છે, ટ્રેક્ટર આવ્યું છે આપણે ખેડ કરવા, ટ્રેક્ટર હાલે છે. મનો લગભગ તો મનોજભાઈ છે ટ્રેક્ટર લઈને આવ્યા છે ખેડ કરવા. દાયતી આ કે અત્યારે આ ભાગમાં ચાલુ કર્યું છે ને હજી ઉપલા ભાગમાં આપણે બાકી છે. અત્યારે તો આ ભાગમાં શરૂઆત કરી છે. લાઈટ સામી આવે ડાયરો આમાં. અમુક નું ધોળું દેખાણું મોઢું. તો ચાલો મિત્રો, રાત્રે ખેડ ચાલુ થઈ ગઈ છે આપણે ને થોડુંક લીલું પડે એવું લાગે છે મને. આમ તો વાંધો નહીં આવે, છે તો લીલું જ તે હો ડાયરો, લીલું પડે થોડુંક હજી. એમ તો એ વરસાદ આવ્યો તો એને ઘણો વરસાદ આવી ગયો હતો, એટલે એને થોડુંક લીલું પડે છે, પણ વાંધો નહીં આવે. હજી પાછી એની માથે રોટરી હાલશે ને એટલે હરખું થઈ જાય, એટલે વાંધો નહીં આવે.